ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે વ્લોગમાં. સવાર થઈ ગઈ છે, નવ વાગ્યા છે, બધું જ કામ પતી ગયું છે અને હજુ બે ભાઈ બહેન સૂતા છે. પણ અમારે એવું હોય કે ગામડે છે ને દાદા કહેવાય એ આપણી પાસે કંઈ ને કંઈ લોટ છે, તેલ છે એવું લેવા. ઘણા ગામમાં હજુ એ ટ્રેડિશન હશે ને ઘણા ગામમાં લુપ્ત થતી જાય છે, તો હું તમને એ બતાવું.
દયા પ્રભુની.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લે પાણી પાઈ દો બેન, હવે બોલાવ્યા તો.
<laughs>
નહીં નહીં, હવે ચાલે.
દાદા, તમે શનિવાર ને સોમવારે નીકળો?
હા, શનિવાર સોમવાર.
હા, ચા મૂકું લ્યો. હા, પંખો કરી દે. ન્યા ખુરશી ન્યા બેહો, નહીં તો કા.
કરવાના.
તો અમે લીધા હતા મગ, તો આજે મગને સાફ સફાઈ કરી નાખી છે. આવા છે, બીજા એ વાવ્યા હોય ને એના લીધા હતા આખા વર્ષના ખાવાના. અને આ છે તેલના ડબ્બા જે મોકલવાના છે ગાંધીનગર, ઓર્ડર છે એટલે. અને ત્યાં જે પેલા હતા એ બધા સેલ આઉટ થઈ ગયા છે અને આ કદાચ હવે લાસ્ટ સ્ટોક છે. અને સાથે સાથે કેરી મોકલવાની છે. Best scene of the day, મારો ફેવરિટ સીન જે આ છે અત્યારે સંધ્યા સમય, મને રિયલી બહુ ગમે છે સંધ્યા સમય. જોઈને એમ થાય કે પાંચ મિનિટ દસ મિનિટ આપણે આમ મજા લઈએ સંધ્યા સમયની. હા બેટા.
મમ્મા, રૂહી ને મેં એમ કીધું તું તું તો કંઈક બનાવી જતી રહેજે અને લેવા આવજે, કઈ સરસની જામતી હશે કે.
તો એ કેરી મોકલવાની છે ગાંધીનગર, અને અમારી કેરીનો નાખવાનું છે અહીંયા દાબો. મમ્મી, આને દાબો કેમ કહેવાય?
નાખી એટલે
ફરજાને તો દાબો કહેવાય, બરાબર?
ફરજન દાબો ન કહેવાય,
તો અચ્છા, એમાં ઓલો ગાયનો એને દાબો કહેવાય કા?
વાહિંદુ હોય એને દાબો.
અને આ કેરીને શું કામ દાબો કે એ ન સમજાતું.
કેરીને દાબો નાખવાનો તો દાબો જ કહેવાય ને, પાકે થઈ ને દાબો નાખી.
પણ આ દાબો એટલે ઈ દાબો થાય ને આ દાબો થાય, એવું કેવું?
એ ગાય સાણનો દાબો કહેવાય, આ કેરીનો દાબો કહેવાય.
રેવા દો લાઈટ, રેવા દો.
તો તમે શું કરી રહ્યા છો ધ્યાન તમને બા?
મગ ભરીએ અમે બેન.
ઓલાને રેતું નતું, મગ બતાવો ને હારે હારે.
હા, તો આ બધું કરવાનું. આ ભાઈ બહુ ભોલા છે ને.
અચ્છા, તો કઈ મટશે કયો? હાલો, કયો કઈ ડાયા થાય કયો?
હે, હું શું થાય?
કઈ ડાયા થાય કયો?
ડાયા મોટા થાય તે થાય, નાના હોય તે થોડા થાય ડાયા.
હા હા,
હા હા, અમારે જાનુભાઈ મોટા થાય તે ડાયા થાય, પછી મોટા થઈને હજી તોફાન કરશે, પછી ડાયા થાય.
થોડું
કા જાનુભાઈ?
પછી મસ્તી કરશે. તો તમે શું કરી રહ્યા છો?
હું રસોઈ બનાવી રહી છું.
અચ્છા, તો જાડા પાડા થઈ ગયા કે હવે પાતલા પાતલા થઈ ગયા?
હજુ તો એવી ને એવી જ છું બેટા, નહીં પતલી થઈ. તું કંઈક ટિપ્સ આપજે મને પતલા થવાની.
હા, એક્સરસાઇઝ કરવાની હોય હરરોજ સવારે, પછી તો તમે કદાચ પતલા થાહો.
એમ એમ એમ. અને ઉભી રે, મારી સ્ત્રી શું કરે એ બતાવી દો. સ્ત્રી શું કરે છે?
હું તને બતાવવા આવી, બીજું શું કરું?
મેંગો કેટલી ખાની?
ત્રણ, એક અડધી, બે આખી.
કેવી હતી? મારી બોખી તો બોખી બહુ સરસ લાગે છે. આજે છે છવ્વીસ મે, તો આજે હતી અંબાલાલની આગાહી ભારેથી ભારે વરસાદની આજથી તે જૂનના ફર્સ્ટ વીક સુધી. પણ એકચ્યુઅલમાં હજુ બપોર સુધીમાં એવો કોઈ માહોલ લાગતો નથી. હા, કમ્પેર ટુ ગરમી ઓછી લાગે છે આજે. અને બીજું કે હા હા બિયારણ અમે સૂકવેલું છે, કેમ કે આજે અમારે ફરી બીજી એક નાની વાડી છે એમાં વાવવાનું છે. તો આ વીસ કિલો માંડવીના બિયા છે, એમાં અમે જીવામૃત સવારે છાંટી અને લગાવી દીધું છે. અને અહીંયા મગ ભરવાનું કામ હજુ જારી છે. આખા વરસના મગ આવી રીતે. આ મગ છે એ બહુ મસ્ત છે, મોટા દાણા થાય. જે લોકો ખેતીમાં હશે એમને તો ખબર હશે કે મોટા દાણાવાળા મગ ક્યાં કહેવાય. બાકી હું કહી દઉં, ચલો, નિર્મળ મગ કહેવાય, નિર્મળ કેટેગરીના એવું છે.
અને બપોર થઈ છે એટલે મોરલીની ખબર પૂછી આવીએ. પાણી બાણી એના તગારામાં નાખવાનું હોય છે રોજ દિવસમાં, જ્યારે બી આટો મારીએ ત્યારે પાણી નાખી દેવાનું. આજે મમ્મીએ અહીંયા બી થોડુંક આ ઢાબર ઢાંકી દીધા છે, કેમ કે અનાજના ટીપણા છે ને હવે વરસાદની આગાહી છે વિથ તોફાન, એટલે કંઈ નક્કી નહીં, નળિયા બળિયા ઉડી ગયા હોય તો એટલા માટે ટીપણા ઉપર ઢાંકી દીધું છે. અને આજકાલ અમારે આ મેળા ઉપર રોજ ઉંદેડા જોવા મળે છે. મોરલી તો લંચ કરીને બેસી ગઈ છે. મોરલી, તમારું પાણી તગારું ન્યા ક્યાં વહી ગયું? અહીંયા ગોપીબેન તો વાંધો નથી, ચલો એની બપોર તો સારી ચાલી રહી છે. અને આ જુઓ પપ્પા લીલું અત્યારે સવારનું એક એકવાર તો લઈ આવ્યા બી છે. અને અહીંયા અમારે કટર છે આટલું નાનું, તો એ કટરથી રોજ કટિંગ કરીને આપવાનું. અને બીજું કે મારા કોઈ સબસ્ક્રાઈબરે મને કીધું છે કે તમારું ફળિયાનું ટૂર કરાવજો, તો હું એક બે દિવસમાં વિચારું છું કે ફળિયાના ટૂરનો વિડીયો પણ કરીશ. તો સહેમત છો મારી સાથે તો કોમેન્ટ કરીને કહેજો, બરાબર, કે હા ભાઈ ફળિયું જોવું છે તો ખાલી ઓનલી ફળિયું લઈશ, ફળિયામાં જે જે વસ્તુ છે એ બધું જ. અને આ સાદા મરચાં મમ્મીએ કાપી સહેજ લીંબુ મીઠુંવાળા કરીને સૂકવ્યા છે, કેમ કે મને બહુ ભાવે છે મેથિયા મરચાં, એટલે મેથિયા મરચાં બનાવવા માટે. અને જ્યારે બી હું કામ પતાવીને ધ્યાન આમ રમતો હોય મમ્મી પપ્પા પાસે કોઈ પાસે, ત્યારે હું જાઉં ને તો એના રિએક્શન્સ એટલા જોરદાર હોય જે આપણને બહુ સ્પેશિયલ ફીલ કરાવતું હોય છે. તો હું જસ્ટ એ રિએક્શન તમને બી બતાવીશ. ચલો જઈએ તો રૂમમાં, મમ્મીને ધ્યાન આમ રમે છે. આ પંખો પહેલાં બંધ કરી દઈએ. ધ્યાન ધ્યાન હું કરતો તમારો દીકરા? હાલો હાલો હાલો, હવે તેડો તેડો એમ હે ને.
હાલે હાલે, આ પકડ, આ પકડ.
હાલો હાલો હાલો, લઈ લો લઈ લો, હવે થોડી તને ના પાડું હે. ચાલો ચાલો, ક્યાં ગયો ધ્યાનમ? તેડી લ્યો, અહીંયા છું.
યો મારો દીકરો
તો જે ફળિયામાં સૂકવેલું બિયારણ હતું એ અહીંયા બાચકામાં ભરી દીધું છે, અને આમાં બી બિયારણ જ છે એવું છે. પણ તો હવે ભર અઢી વાગ્યા છે બપોરના, તો મમ્મીને અત્યારે પપ્પા વાડીએ જાય, દાળિયા છે, બગાહા ફૂલ આવે છે. કેવું લાગે તો મમ્મી આવું બપોરે કરવું પડે તો?
ક્યાં જઈ કરીએ તો કરવું જ પડે ને, માથે છે તો.
જો આ પપ્પા માટે વરિયાળીનું શરબત અને અહીંયા ચા છે, બે ત્રણ રખે બી હશે દાળિયાનું એવું છે.
પણ વચ્ચે અમારે પોરો ન હોય.
ને પપ્પા પાસે છે ધ્યાન. શું કહો મમ્મી?
ભર બપોર વચ્ચે પોરો ન હોય લ્યો.
તમારે બગાસા જોઈને મને બગાસો આવી ગયું.
હથવારો છો ને
હા, તો બપોરના બાર વાગે પપ્પા ચાલ્યા વાડીએ વાવવા માટે. પાછું જવાનું છે પપ્પા?
હા, મોટો આવશે.
ઠીક.
તો તમારા હાથમાં ફરફોલા પડી જાય મારી
તો આવા આવું તો કોને ભાગે મળે ભાઈ.
સ્ત્રી અમારી.
તમને પડી જાહે.
મને ભલે ને પડી જતા, મને પડી જાય તો મારી સ્ત્રી મને મારી સેવા કરશે.
નો પડવા જોઈએ ને શ્રી બાને.
હા, બુడ్ઢાને ના પડવા જોઈએ, બુડ્ઢા વગરને પડવા જોઈએ.
બુઢાને જ પડશે, બુઢા વગરના નહીં પડે.
તો અમારે તો એક ડિબેટ ચાલતી થઈ ગઈ હો. પણ આ તમારો આઈડિયા સારો છે. હું તો હું તો શું કરું, હાથથી ચોળીને કાઢતી.
અમે હાથથી સોળીને કાઢતા, પણ હવે આવું કંઈક બુદ્ધિ દોડાવી ગૌઢાના કામ આવા બધા.
હું તો સારી બુદ્ધિ દોડાવી પણ.
હવે શું કરીએ કયો?
હમ એકાદ દીકરી હોય તો ન આવત મમ્મી
છે ને મારી દીકરી જો બેઠી આગળ નહોતી કહેતી મમ્મી હું બાને બુઢાનું કામ ન કરાય કરતું.
કેતી હતી. હા હા, એમ કેતી હતી.
મારી દીકરી ડાય છે, મારી સ્ત્રીને તો.
એ દીકરી મરી ના ગઈ.
તો જો
આપણે સો વર્ષ ખાવું બેટા.
આપણે હજી બચ્ચું જ છે, મોટું થવાનું છે બચ્ચું.
હા, આપણે તો હજી સો વર્ષનું બનવું દીકરા.
હમ
મારી દીકરી મારું ધ્યાન રાખશે બહુ જ. કસરી વહુ ન રાખે તો શું?
હા,
લે, વહુ રાખશે જ ને, હું કામ નહીં રાખે?
કસરી કાસરી
હે, વહુ વહુ રાખશે જ ને, હું કામ નહીં રાખે?
કાંઈ નક્કી નહીં, દીકરીને પેટમાં બળે, વહુને પેટમાં ન બળે. હા, ક્યાં ગયો? હવે નહીં કરે. હા, એ જાનુ ક્યાં ગયો? જાનુ ક્યાં ગયો? માંડ માંડ ઉગડે બેટા, માંડ માંડ ઉગડે.
મને એવું થાય.
પગ.
ખાવા ડોડા. હેલો દોસ્તો, આલિયો ડોડા ખાવ. હું આટલો ખાઈ ગઈ છું એટલે એટલો તમે આટલા ખાઈ જાવ, થોડોક છે.
હા, ખાવ ખાવ. ધ્યાનમ, તુંય ડોડો ખાશો?
જાનુ આવ.
આવું.
શું ખાય છે? હે, ડોડો ખાય મદીકો? એલા હા, લે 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 લે.